Good morning students. ગઈકાલે આપણે કાવ્ય એકવીસ વિસામાની પહેલી ચાર પંક્તિ કરેલી. આજ આગળ વધીશું. વધતી વિટંબણા સહેતા તું થાકશે, સોરી, જીવનને પંથ જતા થાપ તાક લાગશે. વધતી વિટંબણા સહેતા તું થાકશે, સહેજે સંકટ એ બધાએ હો માનવી. શું કહે છે? માનવીને કહે છે કે તારે જીવનના પંથે જતા, જીવનનો પંથ, પંથ એટલે રસ્તો, માણસનું જીવન છે તો આપણે જે રસ્તે ચાલીશ એ માનવી તું જ્યારે તારા રસ્તે ચાલીશ, જીવનનો જે પંથ છે એમાં તને શું શું અનુભવ થશે? તો કે તાપ પણ લાગશે અને થાક પણ લાગશે. ઘણીવાર આપણે કહીએ છીએ ને કોઈ કે માણસ એમ કહે કે હવે તો હું હારી ગયો. એ હારી ગયો એ શેની વાત હોય છે? તો કે હિંમત હારી જવાની વાત છે. માણસ ઘણીવાર પડી ભાંગે છે ત્યારે જે થાપ અને તાક લાગે એમ. પછી તાપ કોને કહીશું? તો માણસ રસ્તામાં એટલે કે જીવન જે રૂપી આપણે ઘણીવાર છે ને આપણું જીવન જે મનુષ્યનું જીવન છે ને અત્યંત સંઘર્ષમય જીવન છે. દરેકના સમય સરખા હોતા નથી, દરેક સરખા હોતા નથી, દરેકની સિચ્યુએશન છે તમે સમજી શકો છો. આપણે સૌ હવે તો તમે પણ મોટા છો એટલે ખ્યાલ આવે કે આપણી પરિસ્થિતિ, સ્થિતિ, પરિસ્થિતિ આપણને ખબર પડે. જીવન હવે તમારું શરૂ થઈ ગયું, તમે મોટા થઈ ગયા, તમને ખબર પડી ગઈ છે. તમે પહેલાં ધોરણથી અગિયારમા ધોરણ સુધી તમારા જીવનને જોયું, ધીમે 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 બદલાવ આવતો જાય, આવતો જાય, આવતો જાય. એમ જ્યારે તમારી ઉપર જવાબદારી આવશે ને ત્યારે તમને આ વાત વધારે સમજાશે એમ. એટલે અહીંયા કવિ કહે છે કે જીવનને પંથે જતાં તમને શું થશે? તો કે થાપ અને તાપ, થાક પણ લાગશે અને તાપ પણ લાગશે. તું પરિશ્રમ કરતાં તું થાકી જઈશ અને પછી શું કરવાનું છે? વધતી વિટંબણા સહેતા તું થાકશે. વિટંબણા એટલે શું વિદ્યાર્થી ભાઈ બહેન? વિટંબણા એટલે મુશ્કેલી. જીવનને ડગલે ને પગલે જ્યારે વિટંબણા એટલે કે મુશ્કેલીઓ આવશે. મેં આપને પહેલાં કહ્યું એમ, જ્યારે મુશ્કેલીઓ આવશે ત્યારે તમારે શું કરવાનું છે? તો કે કે તારે સહન કરતાં તું થોડું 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 સહન કરતાં કરતાં પણ માણસ છીએ ને, થાકી જઈશ. એટલે કે છે જીવનના પંથે જતાં તને શું લાગશે? તો કે તાપ લાગશે અને પરિશ્રમ કરતાં તું થાકી જઈશ. એટલે આ બધી મુશ્કેલીઓને સહન કરતાં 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 તું થાકી જઈશ. સંકટ એ સહેજે બધાએ એવું માનવી, તો પણ તારે શું કરવાનું છે? આ બધા સંકટોને પાર કરી અને ધીમે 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 પરિસ્થિતિ આપણી જે છે એમાં ચાલતા રહેવાનું છે, પણ ક્યારેય અટકી જવાનું નથી, વિસામો લેવાનું નથી. એ બધા સંકટ પાર કરતો કરતો, સહન કરતો કરતો તું આગળ વધી જજે. એ માનવી વિદ્યાર્થી ભાઈ બહેન, વચ્ચે કહી દઉં, વિટંબણા એટલે મુશ્કેલી. આપ સૌ ત્યાં નીચે લીટી કરી અને લખી લેજો મુશ્કેલી, બરાબર છે? તો આ બીજી પંક્તિમાં કવિ કહે છે કે આ જીવનનો જે પંથ છે એમાં હે માનવી, તને થાક પણ લાગશે અને તાપ પણ લાગશે. જવાબદારીથી તું થાકી જઈશ, પરિશ્રમથી થાકી જઈશ ને જવાબદારીનો તાપ લાગશે. તો આ મુશ્કેલીઓને તું સહન કરતા શીખી જજે, ક્યારેય વિશ્રામ લેવાનો નથી. અને સહેજે સંકટે બધાએ હો માનવી, તો પણ તારે આ બધા સંકટ સહન કરતાં કરતાં પાર થઈ જવાનું રહેશે. આગળ વધીએ. જાજે વટાવી તુજ આફતનો ટેકરો, આગે આગે હશે વણખેડ્યા ખેતરો, ખંતે ખેડે એ બધાએ હો માનવી. શું કે છે? જાજે વટાવી તુજ આફતનો ટેકરો. આપણને ખબર પડે વટાવી જવું. હવે વટાવ તો તમે કોમર્સના વિદ્યાર્થી છો એટલે વટાવવું એ તો તમને બહુ સરસ શબ્દ ખબર પડી જાય, બરાબર ને? આમ તો જીવનને જે છે શું આ પંક્તિમાં શું કહેવા માગે છે? તો કે કે આ આફતનો, આફત એટલે એની નીચે અંડરલાઈન કરીને લખો, આફત એટલે સંકટ. કવિ અહીંયા શીખવે છે કે એ માનવી, તારી આ આફતના ટેકરા જે છે, વટાવી જવું એટલે પાર કરી દેવું, બરાબર ને? આ આફતનો જે ટેકરો છે એ તારે શું કરી દેવાનો છે? તો કે પાર કરી દેવાનો છે. જાજે વટાપી તુજ આફતનો ટેકરો, આગે આગે હશે વણખડિયા ખેતરો. ક્યારેય જીવનમાં જોયું ન હોય એવું કામ. વણખેડિયા ખેતરો એટલે શું ખબર છે? તમે ધીમે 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 તમારા જીવનનો સર્વે કરો ને તો ખ્યાલ આવે. હજુ તમારે તો વાર છે, પણ જ્યારે દસ વર્ષ પછી જ્યારે જવાબદારીઓ આવે, કુટુંબ ચલાવવાનું આવે, ધંધો કરવાનો આવે, શીખવાનું આવે, બિઝનેસમેન થાવ, મોટા માણસ થઈ જાઓ, એમ આમ ધીમે ધીમે તમે ક્યારેય જોયું ન હોય એવું. એટલે આગળ ને આગળ વણખેડિયા ખેતરો એને તારે ખેડવાના છે. વણખેડ્યા એટલે ખેડ્યા વગરના, સમજાણું? આ બધા ખેતરોને તમારે શું કરવાનું છે? એ બધા ખેતરોને તમારે ખેડવાના છે એમ. ખંતે ખેડે એ બધાએ ઓ માનવી. ખંત એટલે તો કે આખાય તે આવા, ખંત એટલે મહેનત. આ બધા ખેતરોને તારે ખંત રાખીને, ખંત રાખીને એટલે ખૂબ જ ઊંડાણપૂર્વક એમાં ઇમ્પ્રૂવ કરીને, ખંત રાખવી એટલે એકદમ ઇમ્પ્રૂવ કરવાનું પોતાની મહેનત જે છે એ આપણે શું કરવાનું છે? જે કામ કરીએ એ ચીવટપૂર્વક. ખંત એટલે શું ખબર છે? ચીવટપૂર્વકનું કામ હોય અને મંડ્યા જ પડીએ, મહેનતપૂર્ણનું કામ. એટલે કે છે આવા વણખેડિયા ખેતરો જે છે ને એ તારે ચીવટપૂર્વક ખેતરવા ખેતરોને ખેડવાના છે અને આગળ વધવાનું છે. એટલે હે માનવી, ત્યારે ક્યારેય વિશ્રામ લેવાનો નથી. આગળ વધીએ.
ઝાંખા જગતમાં એકલો પ્રકાશજે, આવે અંધાર તેને એકલો વિદારજે, છોને આ આયખું હણાય એવું માનવી. શું કહે છે? તો અહીં કવિ કહે છે કે આ જે ઝાંખું, ઝાંખો એટલે નિસ્તેજ, ઝાંખું એટલે ઝાંખું કોને કહેવાય? જેનો પ્રકાશ ન આવતો હોય, ઝાંખું લાગતું હોય, બરાબર ને, જેનામાં તેજ ન હોય એવું. તો આ આખાય નિસ્તેજ જગતમાં એકલો પ્રકાશ છે. શું કહેવા માગે છે કવિ? કે છે કે તારું એવું કામ હોવું જોઈએ, તારું કર્મ એવું હોવું જોઈએ, તારી કામ એવું હોવું જોઈએ, તારી પ્રતિષ્ઠા એવી હોવી જોઈએ, તારો દેખાવ એવો હોવો જોઈએ. આપણે તો અત્યારે એકલા દેખાવ ઉપર તમે તો અત્યારે કોન્સન્ટ્રેશન કરો એમ નહીં, પણ એકલું દેખાવાનું નથી, પણ આવા ઝાંખા જગતમાં તારા કર્મો અને કામથી તારે પ્રકાશવાનું છે. અને આવે અંધકાર તેને એકલો વિદારજે. અંધકાર એટલે શું? જીવનના ગમે એવાય કષ્ટો હોય, ગમે એવો અંધકાર એટલે આપણે ક્યારેય મૂંઝાવાનું નથી, એકલા રહેવાનું. એટલે એકલા આ બધા અંધકારને તારે એકલો સામનો કરવાનો છે. ગમે એટલો અંધકાર આવે નહીં, મારામાં એટલી ત્રેવડ જેને કહેવાય ને, મારામાં એટલો સામનો કરવાની હિંમત છે. એટલે આખાય જગતમાં મારા કર્મો, કાર્યો, મારી પ્રતિષ્ઠા એવી રીતના હશે કે હું એને પ્રકાશી દઈશ. પછી આવે અંધકાર તેને એકલો વિદારજે. વિદારજે એટલે શું? એકલો સામનો કરતા શીખી લેજે, સહન કરજે, શીખજે, કરાવજે એમ. છોને આ આયખું હણાય એવું માનવી, ભલે ને તારું આયખું એટલે આયુષ્ય. આને નીચે પણ આપણે લખવાનું છે લીટી કરીને. આયખું એટલે શું? તો કે આપણું આખું જીવન એટલે કે આયુષ્ય જે છે એ ભલે ને હણાઈ જતું. ગાંધીજીએ શું કર્યું? આ આ ઉત્તમ નમૂનો છે આ પંક્તિનો. તો કે ગાંધીજી, મહાત્મા ગાંધી જેને પૂજ્ય બાપુએ આખા જગતમાં કેવી રીતના પ્રકાશ્યા ને પોતાના કામથી, એમ સત્ય અને અહિંસાની લડાઈથી બાપુએ આખા દેશને જીત્યો ને. અને છેલ્લે શું થયું? તો કે એનું આયખું એટલે કે એનું આયુષ્યને હણાઈ ગયું એમ. હે માનવી, તારે પણ આ રીતે જીવવાનું છે, ક્યારેય વિશ્રામ લેવાનો નથી. લેજે વિસામો ન ક્યાંય હો માનવી, દેજે વિસામો, તારી હૈયા વરખડીને છાંયે હું માનવી, દેજે વિસામો ન લેજે વિસામો. અહીં કવિ કહે છે કે હે માનવી, તું ક્યાંય થાક ન ખાતો, તારે ક્યાંય અટકવાનું નથી, તારે ક્યાંય ખાવાનું થાક નથી ખાવાનો, ઊભું નથી રહેવાનું. પરંતુ બીજી પંક્તિમાં શું છે? લેજે વિસામો ન હો દેજે વિસામો. શું કે છે? તારે વિસામો દેવાનો છે, વિશ્રામ દેવાનો છે કોઈ પણને. તારે હે માનવી, તારી હૈયારૂપી ઝાડને, એટલે તારે કોઈને સામેવાળાને વિશ્રામ આપવાનો છે. અને તારી હૈયા વરખડીને છાંયે હો માનવી. કેવું? વરખડી એટલે કે ઝાડ. આની નીચે પણ આપણે પેન્સિલથી લીટી કરીશું અને લખીશું ઝાડ. આવા હૈયારૂપી ઝાડને છાંયે તારે સામે તારી સામેવાળો માણસ છે એને આપણે શું કરવાનું છે? તો હે માનવ, તારે વિશ્રામ એને દેવાનો છે. જે અત્યારે આપણા સાધુ સંતો કરે છે ને, એમ આપણા ગુરુ હોય, આપણે ધર્મના ગુરુ હોય, એ શું કરે? તો કે એની હૈયા વરખ એટલે એના હૈયારૂપી ઝાડને છાંયે આપણને જેમ વિશ્રામ દે છે. આ ફોર એક્ઝામ્પલ, બરાબર? ન લેજે વિસામો, તારે વિસામો લેવાનો નથી. આમ આ પંક્તિમાં કવિ કહે છે છેલ્લે, લેજે વિસામો ન ક્યાંય હો માનવી, દેજે વિસામો, તારી હૈયા વરખડીને છાંયે હો માનવી, દેજે વિસામો, ન લેજે વિસામો. એમ અહીં કહેવામાં આવ્યું છે કે હે માનવી, તું ક્યાંય થાક ન ખાતો, પરંતુ તારે શું કરવાનું છે? તો કે તારે તો સામેથી વિશ્રામ આપવાનો છે અને તારી હૈયારૂપી ઝાડને છાંયે તારે વિશ્રામ દેવાનો છે. વિદ્યાર્થી ભાઈ બહેન, આશા રાખું છું આપને આ કાવ્ય સમજાયું હશે. જો કંઈ પણ ડાઉટ હોય તો આપ મને મેસેજ દ્વારા પૂછી શકો છો. હવે આગળની વાત કરી દઉં. આજે ગુરુવાર થયો, આવતીકાલ એક પણ લેક્ચર નહીં. આપને મેં આ પહેલાં કહ્યું છે તેમ સૂચના પણ ગ્રુપમાં મૂકી છે. આપણે ટેસ્ટ લઈશું. આપ સૌએ તે ટેસ્ટ તમારા ફેરબુકમાં તારીખ સાથે લખવાની છે, બરાબર છે? અને મેં એમાં લખ્યું જ છે કે શું શું આવશે. ત્રણેય કાવ્યો અને એક પાઠને આવરી લીધેલા છે. આપણે ખાસ આપ સૌ ટેસ્ટ આપજો, બરાબર છે? ન સમજાય ત્યાં પૂછજો, તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.